Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં તંત્ર દ્વારા સ્થાનિક લોકોના ખરાબ રસ્તાને સુધારવાને બદલે રસ્તાની વધતી સમસ્યામાં મોરમ સાથે મસ મોટા પથ્થરો નાખી દઈને સમસ્યા ઘટાડવાને બદલે વધારવાનું કામ કર્યું હોવાનું સ્થાનિકોની ફરિયાદ સામે આવી છે, જેને લઈ સ્થાનિક લોકોએ રામધૂન બોલાવી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. ઉપલેટા શહેરમાં ચોમાસા બાદ ઘણા વિસ્તારોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે. આ ખરાબ પરિસ્થિતિમાં શેરી ગલીઓમાં પાણી ભરાવા, ખરાબ રસ્તા, રસ્તાઓમાં કાદવ કીચડ, ખાડાને કારણે સ્થાનિક લોકોને હાલ ખૂબ જ વધારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો ઉપલેટા શહેરની, તો અહીંયા ઉપલેટા શહેરમાં એક એવો પણ વિસ્તાર જોવા મળ્યો છે જેમાં ખરાબ રસ્તાની સમસ્યા ઉદ્ભવી હતી. ત્યારે સ્થાનિક લોકોને ઉદ્ભવતી સમસ્યા દૂર કરવા માટે મોરમ પાથરી છે, પરંતુ મોરમ પાથરતાની સાથે જ લોકોની સમસ્યાઓ જાણે નગરપાલિકાએ દૂર કરવાને બદલે વધારી દીધી છે. કારણ કે વરસાદ બાદ ઉપલેટા નગરપાલિકા દ્વારા રસ્તા પર નાખવામાં આવેલ મોરમની સાથે એટલા મોટા પથ્થર નાખવામાં આવ્યા છે કે હવે લોકોને ચાલવામાં પણ તકલીફ પડી રહી છે. પથ્થરોને કારણે અહીંના રહેતા સ્થાનિકો તેમજ અહીંથી પસાર થતા રાહદારીઓના અકસ્માતો સર્જાઈ રહ્યા છે, તેમજ અનેક વિવિધ પ્રકારની તકલીફો અને સમસ્યાઓનો પણ તેઓને સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ પ્રકારની સમસ્યા અને તકલીફોને કારણે સ્થાનિકો એકત્રિત થઈ રોડ પર રામધૂન બોલાવી નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હોવાનું સામે આવ્યું.
અ, મારું નામ ધવલ રાઠોડ, ઉપલેટા અ, મારુતિ સોસાયટીનો રહેવાસી. હવે વરસાદ ચાલુ થયા ત્યારથી રોડ રસ્તાની અ, જે સ્થિતિ એટલી દયનીય છે. અમે નગરપાલિકામાં રજૂઆત કરેલી છે. એ લોકો ત્યારે અ, કીધું કે ભાઈ ચલો અમે તમે ત્યાં ટાઇલ્સ ને એવું બધું નાખી દઈશું. હવે જ્યારે રસ્તા એકદમ એવી દયનીય સ્થિતિમાં છે કે અમે પ્રોપર ચાલી પણ શકતા નથી. હવે જ્યારે અહીં ઘણી વખત અ, ચાલવા જઈએ છીએ તો અ, ટૂંકમાં ચાલવાનું તો દૂર, આપણે વાહન ચાલીએ છીએ ત્યારે પ્રોપર ચલાતું બી નથી. હવે એ બધા રાહ જોવે છે કે કોઈ બી આમાં ક્યારે પડે. હવે જો પડશે, હવે તો લાગવાનું તો છે જ બાળકોને. હવે લાગશે બાળકોને જ- તથા જે ગાડીના વાહનો છે એ બી અમને તકલીફવાળું કરાવે છે. હવે જો નગરપાલિકાના વાહનો, હવે ઘણા બધા એવા અધિકારીઓ અમે સાંભળેલું છે કે ગ- ઉપલેટામાં અ, શેરી શેરીએ જઈ અને એ લોકો પરિસ્થિતિનો જોવે છે કે કેવી પરિસ્થિતિ છે. પણ હવે અહીંયા અમે એક વખત એ લોકોને એવી કહીએ છીએ, તમે એક વખત મારુતિ સોસાયટીમાં આજે અમે અત્યારે જગ્યાએ રહીએ છીએ ત્યાં એક વખત પોતાની ગાડી લઈ અને બાળકોને એક વખત જોવે, પોતાના બાળકોને લઈને આવે, જોવે કે ભાઈ પરિસ્થિતિ કેવી દયનીય છે અહીંયા. હવે ટાઇલ્સ લોકો નાખી ગયા છે, નાખ્યા પછી તો એવી બધી તકલીફ વધી ગઈ છે કે ચાલવાનું, ગાડી ચલાવવાનું દૂર, પણ અહીંથી અ, ચાલવામાં બહુ તકલીફ થઈ છે. તો મારી નગરપાલિકાના દરેક સદસ્યને એક રિક્વેસ્ટ છે કે તમે એક વખત મારુતિ સોસાયટીમાં અહીંયા આવી અને અમારા રોડ રસ્તાની એક વખત જાણ બધી અ, સ્થિ- અ, હરેક હરેક વસ્તુમાં અહીંયા જોઈએ, તમે પરિસ્થિતિ જોવો અહીંયા. માંગણી એ છે, ઘણી વખત રજૂઆત કરવા છતાં અહીંયા એ લોકો ખાલી ટાઇલ્સ નાખી જાય છે, પણ પરિસ્થિતિ જોતા નથી કે ભાઈ કેવી અહીંયા ચાલવાની વ્યવ- વ્યવસ્થા કેવી છે. દરરોજ અહીંયા એટલો એ કાદવને કીચડ થાય છે, ફોર વ્હીલ કાઢવી પણ એ બી એક આમ એક વિચારવા જેવું કે હવે આવી સિચ્યુએશનમાં ક્યારે બી કોઈ ઘરમાં ઇમરજન્સી આવી જાય તો આવા રોડ રસ્તામાં મારે કઈ રીતે બહાર નીકળવું? બાળકો
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.